લોથલ હેરિટેજ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્માણાધીન દેશના પ્રથમ નેશનલ મેરિટાઈઝ હેરિટેજ કોમ્પ્લેક્સની સમીક્ષા કરી હતી. કેન્દ્રીય મંત્રી સર્વાનંદ સોનોવાલ અને મનસુખ માંડવિયાએ ચાલી રહેલા કામગીરીની સ્થળ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય શિપિંગ અને પોર્ટ સર્વાનંદ સોનોવાલ અને કેન્દ્રીય ગૃહમંત્રી મનસુખ માંડવિયા સાથે ગુજરાતના પ્રાચીન સ્થળ હડપ્પા સંસ્કૃતિના લોથલ ખાતે નિર્માણાધીન મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ નેશનલ મેરિટાઈઝ હેરિટેજ કોમ્પ્લેક્સની મુલાકાત કરી કામોની સમીક્ષા કરી હતી. ગુજરાતના સમૃદ્ધ પ્રાચીન સામુદ્રિક વારસાની વિરાસતને આધુનિક યુગ સાથે જોડો નિર્માણ થઈ રહેલું આ મ્યુઝિયમ વિરાસતથી વિકાસના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ધ્યાને સાકાર કરશે. આ ગેલેરીમાં INS Nishak, Sea Harrier aircraft અને UH-3 helicopter જેવા નૌકાદળના યુદ્ધ જહાજો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે રોજ સાથે સંકળાયેલા ઉચ્ચ અધિકારીઓએ ઉપસ્થિત રહીને જરૂરી વિગતો પૂરી પાડી હતી.